આપણે પેલા છીએ સુતળી ના.
આ તો ફૂલઝરી.
ફૂલઝરીમાં હાથમાં ફૂલઝરી ઉપર હું પેલી સાથે અમાયો.
ઓને તો ઓળખતા હશો. ઓળખો કે નહીં ઓળખતા?
જતો હમે જતો રહીએ, તારું નહીં દેખાતો હમણાં. પેલા એક આ ત્રીજા વિડીયોની સાથે વિડીયો, ત્રીજો આપણો બ્લોગ આવી ગયો. પણ આ પેલા ફટાકડાનો વિડીયો હતો, ફટાકડાનો અમે લેવા ગયા હતા, તમે વિડીયો જોઈ લીધો હશે. હવે અમે એ ફટાકડા લાવવાના હો આપણે પાર્લરે લાવવાના હો, લેવા જો પાર્લરે ફટાકડા લેવા. અને અમે નક્કી કર્યું હોય જ ગોઠવવાના, પાર્લરે જ ગોઠવવાના ફટાકડા, તો હોયથી જ હાલવાના એટલે વેચવાના, એમ કે હાલવાના કે વેચવાના જે. હવે જો એ એક તો પેકિંગ થઈ ગયું હો, ડાયરેક્ટ એથી એક ભાઈનું હ, ડાયરેક્ટ એથી પેક કરી દીધું હો ઘેરથી. બીજા બધા તો વહીથી પેકિંગ કરશો, અમુક ઘેરથી પેક કરી દો. તો હેડો હવેથી નીકળી. પેલા નવા લાઈક છે, સબસ્ક્રાઈબ કરો, વિડીયો બન્યા રહો. લો તમને બતાડું ફટાકડા એક એક ખોલી ખોલીને બતાડું ગોઠવીને કે કેટલા ફટાકડા, ચેવા ફટાકડા. ફટાકડા તો વધારે અને હારા હી. બાકી હું તમને બતાવું, બ્લોગમાં કન્ટિન્યુ રહો. આપણે એક વખત બે ટેબલ, સોરી, જે મોટા બોકડા આવે ને એ અને 50% ફટાકડા, 100% ના, 50% ઓયલા બનાવી, 50% ઘેર રાખવાના, 50% ફટાકડા આપણે લઈ દઈએ અને ગોઠવીને તો હું બતાવું. બ્લોગમાં જો, મજા આવશે. લાઈક શેર, નવા હોત લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બધું તો બહાર લાવી દીધું, લટકાવી દીધું, આખી ખોલી દીધી, આ હોય કરી દીધું. પણ હવે જે કચરો દેખાય ને, કચરો મારે સાફ કરવાનો હ. ખૂબ કચરો નોશો હ. તો હવે કચરો પહેલાં સાફ કરવાનો, બાકી તો બધું જે સામાન ભર્યો એ અમો પડ્યો. 50% માલ અમો ભર્યો, 50% ઘેર પડ્યો. તો બધું આમ તો કમ્પ્લીટ થઈ ગયું. પેલું ખાલી થોડું ધોવાનું તો ધોરાઈ જાય થોડી વારમાં. આ બધું કમ્પ્લીટ. હવે ખાલી આટલું ક્લીન કરવાનું, તો આપણે પહેલાં એ ક્લીન કરી દઈએ. ચાલો ગાઈસ, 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 જો ફાઇનલી ટેબલ વેબલ આપણે લઈ દીધા એ બોકડા બોકડા, અને ઉપર આ જો આવી ગયું બોક્સ, આ બોક્સ લાવી દીધું હો. હા, હું તમને કોઈ કોઈ તમે જોયું જોયું જશે આ બધા ફટાકડા. પણ આ તો 50% જ ફટાકડા, કેમ કે પૂરા નહીં. આ જુઓ ફટાકડો, આ ફટાકડા જુઓ, 50% ફટાકડા એમ કે આવી જાય એમ હોય. હવે આને ગોઠવાય, હવે આપણે આને ગોઠવી લઈએ અને આ રીતના સ્ટેન્ડ મારીએ, બે બોકડા ના મારીએ અને હવે 50% ગોઠવી લઈએ, બોકડા ઉપર ફટાકડા ગોઠવી લઈએ અને ગોઠવીને તમને બતાવું કે છેવા છેવા ફટાકડા. ચાલો હવે ગોઠવવાની તૈયારી કરીએ. કુણાલ તો આવી ગયો આપણે હાલ, તમે જોયો, પણ ફટાકડાનો વિડીયો બનાવવાનું કીધું ને તો એ જો થોડો ઢીલો પડે તો હું ખૂબ ખુદ બતાડતો. અને આજી બાજી રહ્યા આ બધા આપણે પેલા છીએ સુતળી ના.
આ તો ફૂલઝરી.
ફૂલઝરીમાં હાથમાં ફૂલઝરી ઉપર હું પેલી સાથે અમાયો.
ઓને તો છો. ઓળખો કે નહીં ઓળખતા?
જતો હમે જતો રહીએ, તારું નહીં દેખાતો હમણાં. તો જોઈ લે કે હાલ ગોઠવીએ થોડા. તો ગોઠવતા મને થોડું ઓછું આવડે, પણ જેમ હતા એમ અમે ગોઠવી દીધા આ રીતના.
આ જો ફૂલઝરી, ફૂલઝરી જોજો ને, બીજું કોઈ ના.
આ ફૂલઝરીના હાથમાં ફૂલઝરી જુઓ.
ફૂલઝરી જોજો ને ખાલી, બીજું કોઈ ના જોતા.
જોઈ લો. એટલે આ તો આ જુઓ, આ બધા આ બુલેટના બધા એમ કે ઓલ ઓવર જેટલા નોર્મલ રનિંગ એ બધા. તો જો અને કુણાલ, શું કહેવું તારું? કેટલા લઈ જવાય તારામાંથી?
જોઈએ ભાઈ, જોઈએ જોઈએ, લગભગ 1000-1500 લઈ જાય.
બસ કે લેડ જેવું હોય. આ જમ્પરના બમ્પરના ઘણું એવામાં જેને તે પણ. તો હજુ પહેલી વાત કે આપણે આ વસ્તુનું થોડું નોલેજ ઓછું હતું કે ગોઠવવું કેવી રીતના, કેવી રીતના રાખવું, નોલેજ ઓલરેડી ઓછું હતું, પણ તોય અમે થાય એટલું અમે ગોઠવી લીધા. આ જુઓ, દોરી બોરી આ રીતના હતા. અને ભાવ તો ભાઈ એકદમ વ્યાજબી જ છે. હું ભાવમાં તો કોઈ નહીં.
હા ભાઈ, સસ્તા ને સારા હો ભાઈ, લઈ જાઓ.
હારા તો હી પણ સસ્તા હી એમ, મેન વસ્તુ એ રહી.
હા, સસ્તા હી, સાચી વાત. સારા હી, પણ શું કરીએ,
લેડો ભાઈ હવે.
બજાર કરતા સારો ભાવ મળે યાર.
તું એ લઈ જવાનો ને કેટલા?
1000-1500 યાર.
1000-1500માં 200-500નો ફરક.
<laughs> 1500 હેડો બધું.
હા, જો વધી ગયા. તો બટરફ્લાય બટરફ્લાય બધું પડ્યું, પણ થોડું અંદર અંદરની ટાઈપ થોડું ભીટ ભીટ ફીટ ફીટ ગોઠવ્યું. 50% જ ગોઠવી લાવી, બીજા 50% આવી જ લાગે હમય ને તો 50% ગોઠવે થોડા જ ખાલી. તો એક વખત જુઓ ને બધું અંદર અંદર આ બધા માર્શલને બધા ગોઠવી લાવી. તો આ રીતના ફટાકડા આપણે લાવ્યા હોય, આ રીતના ગોઠવ્યા. હવે લેવા હોય તો કોન્ટેક કરી દેજો, આપણે નજીકના હોય તો, દૂરના તો ઓછો કોન્ટેક્ટ થાય, પણ નજીકના હોય એટલે ભાઈ કોન્ટેક્ટ કરી દેજો. જમ્પરના હાથમાં જમ્પર લે. ચલ ભાઈ, ફટાકડા થેલીઓ બેલીઓ હી ફટાકડા. કુણાલ બોલો, હવે કેવું ચાલે બીજું? કેવું રહ્યા દિવાળી તમારી? તમારું મોઢું નહીં આવતું પેલું, હું આગા આવરા.
હવે આવી મોટું.
હા, હવે આવ્યું.
બરોબર, મસ્ત દિવાળી,
હા, હું મસ્ત.
મજા જ આ દિવાળી શું યાર, ફટાકડા આવા ફોટો છે, મજા ના આવે યાર.
હા, મજા આવી. હા, ખુશી.
આપણે જે ફટાકડા લઈ જાય ને મજા જ આવી જાય. ફટાકડા સસ્તા ને સારા મળે.
હા, લડો, આપણે બ્લોગ કન્ટિન્યુ રહ્યા. ફટાકડા બધા અંદર પેકિંગ થઈ, પેકિંગ કરી હાલ ફટાકડા. હવે આવું થા ખબર, આ ફટાકડા કાલ વહેલા કાઢવા, આમ તો વહેલા કાઢવાના હતા, પણ આ ખૂબ લેટ એટલે 1 વાગ્યા, 1:30 2 વાગે જેવા, 1:30 2 વાગે જેવા ફટાકડા બહાર કાઢ્યા હતા. હવે આ ફટાકડા અંદર મેલી અને અંદર મેલી અને કાલ સવારે વહેલા 8 વાગે જેવા બહાર બધા ગોઠવી નાખવાના. બધા હાલ જે 50% ને બીજા 50% ઘેર પડે એ લાય, એનો વધારે લાય તો બધા ગોઠવી દેવાના, તો મજા આવશે થોડી. બાકી તો હાલ તો તમે જુઓ, આ બધા આ કુણાલને બધા પેક કરી ફટાકડા, દેખાતો નહીં હતો. એક વખત પેકિંગ થઈ જાય તો મિલાઈ દઈએ. હાલ ફટાકડા અંદર કાઢી દીધા હતા, તમને બતાડ્યા ફટાકડા અંદર જોઈન્ટી કરી દીધા, એટલે બધા મેલ દીધા એ અંદર હવે. અને બાકી પેલું જે બધું હતું ટેબલની નીચે મેલ દીધું. મને એવું લાગે કે ફટાકડા બહાર કાઢવાની પડી, બહારથી પ્રમોટ નહીં કરવા પડી, બારે બહાર જતા રહે એવું લાગે. ચમકા ઓલરેડી હાલ ફટાકડા ને જે અંદરથી અંદરથી અમુક દોસ્તારોની ફ્રેન્ડની ઓળખાણથી જ ફટાકડા બહાર વેચવાય ડાયરેક્ટ અલય. સારું હોય, જેટલી જલ્દી વેચાય તો એટલું સારું. હા, અમારે હાલ વેચવાના જ છે, હાલવાના જ છે. સસ્તા આપણા ફટાકડા ને પહેલી વસ્તુ એ સસ્તા ખૂબી. અમે અમુક જગ્યાએ ભાવ પૂછ્યો ને એ જગ્યાએથી અમે કોઈનાથી જોયા જોઈએ નહીં ભાવ પૂછતા. અમે અહીંથી જે લાયા હોય ને એના ઉપર થોડા એમ કે 5-10 રૂપિયા આસપાસ જ લો અને અમુક જગ્યાએ 40-50 પ્લસ લી, એક કોઈ પણ પેકેટ ઉપર 40-50 લી. એટલે અમારા જે ફટાકડા ને એની કિંમત એકદમ કોસ્ટલી, માપની, કોઈ પણ વ્યક્તિ લે એકદમ સસ્તા ફટાકડા એ અમે એ પ્રમાણે વેચો. લોકો તો હવે કમાવા બેઠા તો એવી રીતે કમાય, આપણે કોઈને કોઈ કહેતા નહીં. બસ આ તો ખાલી કિંમત કાઢી એટલે થોડી ખબર હે. બાકી આપણા ફટાકડા અંદર એડ થઈ જાય અને માતાની દયાથી તો બહાર કાઢવાની પડી, અંદર અંદર કોન્ટેક્ટ જતા રહી. અને ફોજનો ટાઈમ થઈ ગયો તો હેડો આપણે મળીએ, થોડું સાફ સફાઈ કરી લઈએ એક વખત. તો ચાલો આપણે મળીએ. અને ફટાકડા જલ્દી જલ્દી જોઈએ એટલું સૌથી સારું, જલ્દી પટાવવાના હી. તો જય માતાજી. અંધારું તો થઈ ગયું, પણ મને એવું લાગે ને કે આ ગેસનો જે બાટલો ને આર્યો, આ બાટલો એ હવે હલતો થઈ ગયો. એટલે બાટલો તો હલે જ, પણ ખાલી થઈ ગયું લાગે. ચા બનતો હતો ને હમણાં થોડી વાર પહેલાં, એટલે જે પ્રેશર હતું ને જે ગેસનું, આપણે જે પેલા સકડાનું જે પ્રેશર હતું ને એકદમ સ્લો થતું હતું, એટલે હલાવતો હતો ને તાણે એનું પ્રેશર થોડું સ્પીડ કરતું હતું. જે હું કહેતો હતો ગેસનો બાટલો થઈ ગયો ખલાસ, નવો ભરાવરાવવો પડશે હવે કોન્ટેક્ટથી. કોન્ટેક્ટ કરી દઈએ બે દાડો, કાલ તો હેડી જા, પરમ દાડો કોન્ટેક્ટ કરજો. બાકી આ બધું ક્લીન કરવાનું, ક્લીન આપણે કરી દઈએ. અને વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આગળ આવા નવા વિડીયો આવતા રહી. આપણે 1Kનું સેલિબ્રેશન કરવાનું એ કરવાનું છે. પહેલાં બ્લોગમાં એમ કીધું હતું ને આ બ્લોગમાં હું તમને કહું કે 100% 1Kનું સેલિબ્રેશન એ થા 100% થા, ટૂંક જ સમયમાં થઈ જા. બાકી આ માલ અંદર ભરેલો છે, બધું અંદર જ છે. તો ચાલો મળીએ નવા વિડીયોની સાથે નવા બ્લોગમાં. અને થોડી મજા આવી હોય બ્લોગમાં તો લાઈક કરીને જાજો. અને ચોક બહાર જવાનું થા ટૂંક સમયમાં, થા ટૂંક સમયમાં દિવાળી આવે યાર, બેસતું વર્ષ આવે એટલે જવાનું થા. બ્લોગ એક નંબર એના આવતા રહે. બાકી કન્ટિન્યુ રહેજો, ટૂંક જ સમયમાં કોમેડી વિડીયો પણ જોવા મળી જાય તમને. તો જય માતાજી.